નગરના ચાંદલોડિયા ગામના પવિત્ર પાવન ક્ષેત્રે શ્રીમદ્ ભાગવત કથામૃતના સપ્તમ વિરામ સત્રે રાધે રાધે પરિવાર અમદાવાદ આયોજિત આ કથામૃતના નિમિત્ત માત્ર યજમાન ગંગા સ્વરૂપ સીમાબેન નવીનભાઈ પટેલ, માનની હર્ષભાઈ નવીનભાઈ પટેલ, અખંડ સૌભાગ્યવતી ચિંતલબેન હર્ષભાઈ પટેલ, જેમનું વ્યાવસાયિક ઔદ્યોગિક પ્રતિષ્ઠાન દીપ ઇલેક્ટ્રોનિક્સ, આ પરિવારજનોને વિનંતી કરું કે સપ્તમ દિવસે ભાગવત ભગવાન અને યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે. આપણી વચ્ચે ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી માનની નીતિનભાઈ પટેલ પણ પધાર્યા છે. રાધે રાધે પરિવાર અને યજમાન પરિવાર વતી આપનો હાર્દિક સત્કાર કરીએ છીએ. આપને હું નિમંત્રિત કરીશ કે આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું, ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી યજમાન પરિવારનો અને આયોજક પરિવારનો આપનો આદર સત્કારનો ભાવ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના કરકમળોથી સ્વીકારશો તેવી વિનંતી સાથે આપનું હાર્દિક સ્વાગત. એપીએમસી કડીના ચેરમેન માનની રાજુભાઈ પટેલ પણ પધારશે. મહેસાણા જિલ્લા સહકારી સંઘના માનની ડિરેક્ટર શ્રી પધારશે. શરણમ ગ્રુપ કડીના સન્માનની પિનાકિનભાઈ પટેલ અને નિગમભાઈ પટેલને પણ વિનંતી કરીશ કે આપ પણ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન, ભાગવત ભગવાનના પૂજન અને પૂજ્ય દાદાનો સત્કાર ભાવ સ્વીકારશો તેવી વિનંતી છે. લેખક અને જિલ્લા ઉપપ્રમુખ મહેસાણાને પણ વિનંતી કરીશ કે તેઓ પણ કથામંચ પર પધારશે. અન્ય મહેમાનો પણ સાથે જે આવ્યા હોય એ સૌને પણ કદાચ નામ ઉલ્લેખ ન કરું તો પણ સાથે પધારેલા સૌ સન્માનીય અતિથિશ્રીઓ કથામંચ પર પધારે તેવી વિનંતી છે. લેખક અને ગુજરાત સમાચારના એડિટર સ્નેહી શ્રી રવિભાઈ ભટ્ટને પણ વિનંતી કરું કે આપ પણ કથામંચ પર પધારી આપના કરકમળોથી એક આપનું જ લિખિત પુસ્તક પૂજ્ય દાદાને સમર્પિત કરશો અને આપ પણ આયોજકનો સત્કાર ભાવ સ્વીકારશો તેવી વિનંતી છે. ડૉક્ટર મુકેશભાઈ પંડ્યા, પ્રકાશભાઈ સામવેદી પણ કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. મીનાક્ષીબેન પંચાલ પણ દર્શન પૂજન માટે કથામંચ પર પધારશે. તુલજા એસ્ટેટ સન્માનની મનીષભાઈ વ્યાસને સજોડે કથામંચ પર પધારવા વિનંતી કરીશ. શ્રી મનીષભાઈ વ્યાસ, તુલજા એસ્ટેટ. સાત દિવસીય આ દિવ્ય ભવ્ય અને અમદાવાદ અને અમદાવાદની આસપાસની કૃષ્ણ પ્રેમી ભક્તિમય આ આપણા સત્સંગ યજ્ઞમાં બહુ જ મોટી વિશાળ સંખ્યામાં ભક્તો જોડાયા અને આ બધું ત્યારે શક્ય બન્યું કે જ્યારે આ કથા આયોજન માટે આવા મોટા વિશાળ પ્લોટની સેવા જેમના તરફથી આપણને પ્રાપ્ત થઈ છે એવા સ્વર્ગીય ભરતભાઈ વલ્લભભાઈ પટેલને આ તકે યાદ કરીએ અને એમના દિવંગત આત્માને પણ આપણા સૌની શ્રદ્ધાપૂર્ણ ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પણ વ્યક્ત કરીએ. એવા આ કથા પંડાલના આ પટાંગણની સેવાના સ્વર્ગીય ભરતભાઈ વલ્લભભાઈ પટેલ પરિવારનો પણ આપણે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આટલા બધા ભક્તો આવે એટલે સ્વાભાવિક છે ટુ વ્હીલર, ફોર વ્હીલર અને વાહનોનો પણ ઢગલો થાય એવી વ્યવસ્થા માટે પાર્કિંગ પ્લોટની સેવાઓમાં મહેન્દ્રભાઈ વલ્લભભાઈ પટેલ અને નિલેશભાઈ રાવજીભાઈ પટેલ તરફથી પણ વીઆઈપી પાર્કિંગ માટેના પ્લોટની સેવાઓ પૂરી પાડવામાં આવી. એમનો પણ આપણે રાધે રાધે પરિવાર અને યજમાન પરિવાર વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આ બધા જ ચાંદલોડિયા ગામના જ નિવાસી અને રહેવાસી છે. એવા આ જ ગામના પૂર્વ સરપંચ બાબુભાઈ પટેલ અને આદરણીય જયેશભાઈ પટેલ ઉર્ફે મુન્નાભાઈનો પણ આ વિસ્તારમાં આપણને સૌને પૂજ્ય દાદાના વ્યાસાસન અને કથામૃતનો લાભ મળે એવા આયોજનમાં એમના તરફથી તનમન ધનથી મળેલી સેવાઓને બિરદાવતા આપણે એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. આજે સપ્તમ દિવસે સુદામા ચરિત્ર અને પરીક્ષિત મોક્ષના કથા ગુણગાનની ગાથાનું આપણે સૌ શ્રવણ અને સ્મરણ કરવાના છીએ. ત્યારે મારે આપ સૌને ફરી યાદી કરવી છે કે હવે આજે તો કથા વિરામ થઈ રહી છે, ફરી ઠાકોરજીની ઈચ્છા થઈ અમદાવાદની ધરા પર ફરી પૂજ્ય દાદાના વ્યાસાસને આપણે સૌ મળીશું એવી ચોક્કસ ઠાકોરજીના ચરણોમાં આપણે પ્રાર્થના સાથે આપણી અપેક્ષા અને આશા પણ વ્યક્ત કરીએ. પણ આપણે બધા જાણીએ છીએ કે Radhe Radhe education and charitable trust દ્વારા ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના આર્થિક ચિંતિત બાળકોની એક રૂપિયાથી લઈ અને એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર સુધીની વિવિધ મનોરથની સેવાઓના સંકલ્પો આપણે આ ટ્રસ્ટ દ્વારા આપણા બધા સમક્ષ મૂક્યા છે. સૌ એમાં સહભાગી થઈ રહ્યા છે. આજે પણ રખી રહી જતા કથાસત્ર વિરામ પૂર્વે આપણી યત્કિંચિત દાન ભેટ શુભેચ્છા, સત્સંગ યાત્રા અને હરિદ્વારની આપણી યાત્રા નિમિત્તે અને આગામી આયોજનો વગેરેની માહિતી માટે વૃંદાવન ધામ મથુરાધામ અને ગોકુલધામના પ્રવેશદ્વાર પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી અને આપણી યત્કિંચિત આહુતિ આ સેવા, શિક્ષણ અને સંસ્કારના સંસ્કૃતિ, સંસ્કાર અને સંરક્ષણયુક્ત વિચારોના દર્શન કરાવતા આ તથાસ્તુ વિદ્યાપીઠના એ વિદ્યાસંકુલના નિર્માણ કાર્યમાં આપણે સૌ સહભાગી થઈએ એવી યાદી સાથે આપણે તથાસ્તુ વિદ્યાપીઠની આસપાસના ગામોના વયસ્ક વડીલોને દિવસભર તથાસ્તુ વિદ્યાપીઠના રાધાકૃષ્ણ દેવના પ્રેમ મંદિરે લાવી અને દિવસ દરમિયાન એમાંથી એમનાથી થઈ શકે એવી ઠાકોરજીની સેવા સાથે એમને સત્સંગ દ્વારા આપણે ભજન અને ભક્તિમાં રત રાખવા ઈચ્છીએ છીએ અને એ માટે આપણે એક વાહન વ્યવસ્થા, બસ વ્યવસ્થા કરવા પણ જઈ રહ્યા છીએ. રૂપિયા પંચાવનસો, પાંચ હજાર પાંચસોના ફક્ત પાંચસો ને એકાવન મનોરથીને જ આપણે બસ વ્યવસ્થામાં સત્સંગ યાત્રાના સહભાગી થવા જોડી રહ્યા છીએ, આહવાન કર્યું છે. એ પણ આપને યાદી કરતા મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આપણને સૌને એવો ડર છે કે મારું પણ ક્યાંક આવી જશે તો, પણ નામ તેનો નાશ. અને કહેવાયું છે કે નામ રહંતા ઠકરા નાણાં નહીં રહન, આ કીર્તિ કેરા કોટડા પાડા નહીં પડન. એટલે કંઈ એવા સેવાના કામ કરીને જઈએ, એવી કોઈ સત્સંગના સહભાગી થઈને જઈએ, એવી કોઈ ભજન અને ભક્તિ સાથે. ગઈકાલે જ દાદાએ કહ્યું હતું કે ઉપર જઈશું ત્યારે પુણ્યની કરન્સી ત્યાં ચાલશે. તો એવા પુણ્ય કાર્યના આપણે સૌ આ સંસ્થાના માધ્યમથી આપણી શક્તિ એવી ભક્તિ મુજબની સેવાનું સમર્પણ કરીએ એવી યાદી કરતા છઠ્ઠા દિવસના ઠાકોરજીના દિવ્ય વિવાહના પ્રસંગના આપણે સૌ સાક્ષી બન્યા. એમની કેટલીક યાદી ઝલક, વિડીયો ઝલક દ્વારા આપણે તાજી કરી લઈએ. સાથે સાથે અમારી વિડીયો ટીમનો એક ગ્લેમલ એવું કોઈ સાધન પણ ક્યાંય મિસપ્લેસ થયું છે, કોઈને મળ્યું હોય તો એ પરત કરવા વિનંતી કરતા સપ્તમ દિવસના વિરામ સત્રે આપણને સૌને જેનો ડર છે અને પરીક્ષિતને તો ખ્યાલ હતો કે સાત દિવસમાં સાતમા દિવસે એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવતા આ ગ્રંથનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં પ્રાર્થના અને વિનંતી સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.